Hello everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે આજે સવારે આઠ વાગે. સો સૌથી પહેલાં ધરતી માતાને પ્રણામ કરી એન્ડ હથેળીમાં દર્શન કરી મેં બી આવી ગઈ છું અત્યારે કિચનમાં. ફ્રેશ થઈને સૌથી પહેલાં મેં અત્યારે મારા હાથમાં છે અશ્વગંધા રિષ્ટની બોટલ, સો એ પી લઈશ, કેમ કે બહુ જ વીકનેસ જેવું લાગી રહ્યું છે. એન્ડ ત્યાર પછી મારો નાસ્તો વગેરે ફિનિશ કરી મેં બી આવી ગઈ છું અત્યારે સ્ટડી ટેબલ પર. એન્ડ સૌથી પહેલાં અત્યારે મારું ટાઈમ ટેબલ શેડ્યુલ રેડી કરીશ, કેમ કે હમણાં ઘણા દિવસથી આ મારું રીડિંગ છે સ્કીપ થઈ ગયું હતું મારા જોબના કારણે. સો છે મેં પહેલાં રીડ કરી રહી હતી એ તો બધું થયું બાષ્પીભવન. સો એ અત્યારે મને કંઈ જ કામ આવવાનું નથી. સો અત્યારે મેં ફરી રીડિંગ સ્ટાર્ટ કરી રહી છું. જે મારી બુક્સ જીસીઆરટીથી મેં સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યાંથી જ મેં ફરી રીડ કરી રહી છું એન્ડ જોડે જોડે મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ બી. સો કોઈ નહીં, ચલો અત્યારે મેં પહેલાં તો સૌથી પહેલાં ભગવદ્ ગીતાના પાંચથી દસ પેજ રીડ કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ. સો આ જ રીતે ડેઇલી મારું morning to night routine start થાય છે. એન્ડ લેટ નાઇટ બી મેં રીડિંગ કરતી હોઉં છું, બટ લેટ નાઇટ છે મેં વ્લોગ શૂટ નથી કરતી. એન્ડ હા, આજે બી મોર્નિંગ થોડી લેટ જ થઈ હતી, બટ કોઈ નહીં, ચલો મેં પહેલાં મારું રૂટીન પ્રમાણે જ મારી ભગવદ્ ગીતા રીડ કરી લઈશ એન્ડ ત્યાર પછી મારું ડેઇલી રૂટીન જેમ રીડિંગ બી સ્ટાર્ટ. એન્ડ અત્યારે થઈ રહ્યો છે બપોરનો સમય એન્ડ મેં અત્યારે આવી ગઈ છું કિચનમાં. સૌથી પહેલાં મારે જમવાનું રેડી કરીશ, જમી. એન્ડ આજે થોડું લેટ જાગી હતી, સો મારું રૂમ ક્લિનિંગ બી બાકી રહી ગયું છે. સો સૌથી પહેલાં મેં રૂમ ક્લિનિંગ કરીશ અને ત્યાર પછી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ રીડિંગ કરીશ અત્યારે સ્ટાર્ટ. એન્ડ રીડિંગ મેં અત્યારે જે જીસીઆરટીને રિલેટેડ બુક રીડ કરી રહી હતી એ જ કરીશ. એ પહેલાં મારા હાથમાં છે અત્યારે બંધારણ યુવા ઉપનિષદની, જેમાં પ્રશ્નો આપેલા છે, જસ્ટ ક્વેશ્ચન છે અંદર, જે યુવા ઉપનિષદની બુકની અંદર પ્રશ્નપત્રો રીતે એ જ રીતે મેં હજી બી બંધારણ તો સ્ટાર્ટ નથી કર્યું, તો જસ્ટ મેં જોઈ રહી છું પ્રશ્નપત્રો કે કઈ ટાઈપના પ્રશ્નો છે બંધારણની અંદર પૂછાઈ શકે છે. સો સો કોઈ નહીં, ચલો અત્યારે બંધારણથી મેં સ્ટાર્ટ કર્યું છે જેથી કરીને ખ્યાલ આવે. એન્ડ આ તમે જોઈ શકો છો, જે કોઈન જોઈ શકો છો, આ કોઈન છે એ સિક્કાઓ બધા છે. ગઈ ભરતીમાં મેં તૈયારી કરતી હતી ત્યારે મારી પાસે પૈસા જ ન હતા, સો મમ્મીએ મને આ કોથળી ભરીને સિક્કાઓ મોકલ્યા હતા. એ મેં હજી બી સાચવીને રાખ્યા છે, ત્યારે જરૂર પડી હતી એટલે મેં વાપર્યા એન્ડ હજી બી વધ્યા છે. સો આજે મારી પાસે કેશમાં પૈસા જ નથી એન્ડ મેં જ્યાં રહું છું ત્યાંથી એટીએમ બહુ જ દૂર છે, તો મેં એટીએમ જઈશ તો બહુ લેટ થશે. સો મારે અત્યારે થોડી વસ્તુઓ લેવાની હતી. જ્યાં અમારી બાજુમાં એક શોપ છે અનાજ કિરાણાની, એ શોપ પર ઓનલાઈન કોઈ જ વસ્તુ યુઝ નથી થતી, ફોનપે વગેરે. સો મારે અત્યારે કોઈન લઈને જ જવું પડશે. સો અત્યારે મેં કોઈનમાંથી મારે જોઈએ એટલા પૈસા નીકાળી લીધા છે એન્ડ મેં એ જ લઈને અત્યારે મારી વસ્તુઓ પરચેસ કરવા જઈશ. સો કોઈ નહીં, ચલો અત્યારે આજે ઘણા દિવસથી સાચવેલી વસ્તુ કામ આવી ગઈ. એન્ડ આ તરફ અત્યારે મેં આવી ગઈ છું શોપ પર એન્ડ આવી નાની મોટી વસ્તુઓ છે લેવાની હતી એ બી મેં લઈ લીધી છે. સો ફાઇનલી કોઈની સિક્કા હતા તો બી આપ્યું તો ખરી. એન્ડ મેં લઈને આવી ગઈ છું અત્યારે રૂમ પર મારી વસ્તુઓ. એન્ડ આ છે પીપળાના પાન. આજે છે મંગળવાર, સો મેં પીપળાના પાન પર સિંદૂરથી શ્રીરામ લખી એન્ડ હનુમાનજી દાદાના મંદિરે ચડાવવા જઈશ. તો અત્યારે પહેલાં તો મેં એ જ કામ પૂરું કરીશ.
જલ્દીથી ફટાફટ મેં બધા પાન ઉપર સિંદૂરથી શ્રીરામ લખી એન્ડ ત્યાર પછી મેં હનુમાનજી દાદાના મંદિરે જઈશ. સો આ તરફ મેં અત્યારે એ જ કરી રહી છું. એન્ડ હા, આ કાલે જે મેં વિડીયો અપલોડ કર્યો હતો બુક્સને રિલેટેડ ગીવવે કરવા માટે, એમાં બહુ બધી કમેન્ટ્સ આવી છે. મેં કહ્યું હતું કે આજે ગીવવે કરી દઈશ, મતલબ કાલે કરી દઈશ, મતલબ એ આજ દિવસ થાય છે, બટ એ મેં અત્યારે સોર્ટ આઉટ નથી કર્યું, કેમ કે હજી બહુ બધી કમેન્ટ્સ આવે છે એન્ડ એમના માટે બીજા મોબાઈલની બી મારે જરૂર પડે એમ છે. સો એ મેં એકથી બે દિવસની અંદર કરી દઈશ. એન્ડ આ તરફ આજે ન્યૂઝ મેં ખાસ બતાવવા જઈ રહી છું.
અત્યારે મમ્મીએ મને વિડીયો કોલ કર્યો હતો, એમાં મને આ વસ્તુ બતાવી હતી. આ છોકરો છે જે અમારા ગામનો છે, જે પીએસઆઈની ટ્રેનિંગ ફિનિશ કરે એન્ડ ગામમાં આવ્યો છે. અને ગામનો માહોલ તમે જોઈ શકો છો, ડીજે, ફૂલોના હાર દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું છે એન્ડ ગામમાં બહુ જ બધા ખુશ છે. તમે જોઈ શકો છો, બહેનો બધા રાસ રમી રહ્યા છે એન્ડ એ એમનું સ્વાગત કઈ રીતે કરવામાં આવ્યું છે, ગામનો માહોલ. એન્ડ આ વિડીયો મેં તમને એટલા માટે બતાવી રહી છું કેમ કે મમ્મીએ મને વિડીયો કોલ કરીને બતાવ્યો હતો. અત્યારે જે લોકો મારો વ્લોગ જોઈ રહ્યા છે બધા જ પોલીસની પ્રિપરેશન કરી રહ્યા છે, વર્દી માટે મહેનત કરી રહ્યા છે, તો તમારી દિલો જાન લગાવીને મહેનત કરજો. જ્યારે તમે બી તમારો ગોલ અચીવ કરી વર્દી પહેરીને ગામમાં જશો ત્યારે તમારા લીધે ગામનો માહોલ કંઈક આવો જ હશે. I hope કે આ વિડીયો જોઈને મોટિવેશન મળ્યું હશે તમને.
હે ગાઈસ, શું અત્યારે મેં બી આવી ગઈ છું મંદિરથી હનુમાનજી દાદુ એન્ડ મહાકાલના દર્શન કરીને. એન્ડ હવે મેં અત્યારે મારા રૂમ પર જે હનુમાનજી દત્તુ છે એમને મનાવી લઈશ એન્ડ ત્યાર પછી મારું જમવાનું કંઈક રેડી કરીશ એન્ડ ત્યાર પછી રીડિંગ કરીશું કન્ટિન્યુ.
સો ચલો, અત્યારે હનુમાનજી દદ્દુને મનાવી એન્ડ હનુમાન ચાલીસાનો પાઠ કરી એન્ડ મેં બી જઈશ ડાયરેક્ટ કિચનમાં, કેમ કે જમવાનું રેડી કરીશ. એન્ડ આ તરફ અત્યારે મેં બનાવવા લાગી છું થેપલા. સો જલ્દીથી જમવાનું રેડી કરી એન્ડ મેં પહેલાં અત્યારે તો જમી લઈશ. મારું જમવાનું બી થઈ ગયું છે રેડી એન્ડ ત્યાર પછી મારું રીડિંગ કરી સ્ટાર્ટ. સો એન્ડ આ તરફ જમીને મેં પહેલાં મારું દૂધ ગરમ કરી લઈશ એન્ડ ત્યાર પછી મારું થોડું કામ છે ફિનિશ કરી લઈશ. જેમ કે જ્યારે એકલા રહેતા હોય છે ત્યારે બધું આપણે જાતે કરવું પડતું હોય છે, જેમ કે કિરા અનાજ કિરાણું કોઈ બી ફિનિશ થઈ જાય તો ખ્યાલ હોય છે, ઘર પર હોય તો મમ્મી આ નથી તે નથી. સો અત્યારે મેં બી એ જ રીતે મહેનત કરી રહી છું. એન્ડ અત્યારે મેં આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ. એન્ડ અત્યારે મેં જે સેશન સ્ટાર્ટ કરવા જઈ રહી છું એ અત્યારે છે રિઝનિંગ. મેં રિઝનિંગ કરીશ અત્યારે.
હે ગાઈસ, શું અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ એન્ડ મારે બી અત્યારે યુટ્યુબમાંથી કરવું છે રિઝનિંગ. સો મેં આમાં પ્રેક્ટિસ કરીશ. સો અત્યારે મારી પાસે ફોન તો એક જ છે, સો મેં વ્લોગ કન્ટિન્યુ નહીં કરું, વિડીયો ચાલુ નહીં રાખી શકું. સો આજનો વ્લોગ બી મેં અહીંયા જ સમાપ્ત કરી દઈશ, કેમ કે મેં રિઝનિંગની પ્રેક્ટિસ કરીશ અત્યારે. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.